મારે તમને હે ને રાજકોટ જવું છે. રાજકોટથી પછી હું અમદાવાદ જવાનો છું. અમદાવાદથી પછી મુંબઈ ને એ બાજુ બધે જવાનો છું.
હું સોટી પીડ્યો છો લહણ ખાઈને કઈનો આવ્યો તઈનો બક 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 મંડાઈ જ ગયો છે. મેં કીધું હમણાં બંધ થાય, હમણાં બંધ થાય, પણ નહીં, બંધ થવાનું નામ લેતો નથી.
એટલે ભાઈ, હું જવાનો છું તો વાત તો મારે કરવી પડે ને.
હે, પણ જરીક જોવાય તો ખરા ને, માણસો બેઠા હોય ને કંઈક સાનમુનું તો બેસે તો ખરું ને.
એમાં હું સાનમુનું બેહવાનું હોય?
એટલા બધા માણસ તું ત્યાં બોલતો હતો, બરોબર? એટલે મેં તને ઊભો કરીને અહીંયા લઈ આવ્યો. મેં કે અહીંયા સાનમુનો બેહે તો અહીંયા તું બડ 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 કરીને મંડાણો છો. કંઈ કીધું નથી ને કંઈ? રાજકોટ જાવું, ઓલા પણ જાવું, અમદાવાદ જાવું, દિલ્હી જાવું, જ્યાં જાવું ને હાલ તો તને જવા માંડી તો હું પત્તર ઠોકશું, ખોટી મારી પીન મારશું.
એ જવાનો જ છું હું સવારે.
જાવું ને જવા મળે, વાતો ન કરાય. અને ત્યાં જઈને ટકાય બે દી ન થાય પાછો આવે, ટકી જાય તો નહીં. અહીં નો પત ગામનું લોહી પીવાય, ગામની પત્તર ઠોકા પાછું ન હોય. એ 5 દી ન થાય પાછો ગપ દે આવે અહીંયા ગામમાં. આ વખતે ટકી જઈએ હો, પાછો આવતો જ નહીં આ બાજુ. ટકી જજે, જા ને કાલ સવારે જશું ને તું અમદાવાદ. આ તો નહીં છે ને, ટકી જજે, અહીં ન આવતો પાછો. હીરા નો ઘાય ને હીરા નો આવડે ને તો કાંઈ નહીં, છેલ્લે બાકી ગટરું બટરું સાફ કરવામાં તું રહી જજે, પણ અહીં ન આવતો ગામની પીન મારવા, અવેડાને ટાટા કાઢવા ન આવતો અહીંયા.